Reserve bank of india ના ગવર્નર શક્તિકાંત દાસ દ્વારા નવી નાણાકીય નીતિની જાહેરાત કરવામાં આવી છે. દાસ વતી રેપો રેટ છ પોઈન્ટ પાંચ ટકા રાખવામાં આવ્યો છે. આ સાતમી વખત છે જ્યારે આરબીઆઈએ રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી. છેલ્લી વખત ફેબ્રુઆરી વર્ષ બે હજાર ત્રેવીસમાં રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે વ્યાજ દરોની સમીક્ષા કરવા માટે આરબીઆઈ એમપીસીની બેઠક ત્રણ એપ્રિલથી પાંચ એપ્રિલની વચ્ચે યોજાઈ હતી, જેમાં છમાંથી પાંચ એમપીસી સભ્યોએ બહુમતીના આધારે વ્યાજ દરોમાં ફેરફાર ન કરવાનો નિર્ણય લીધો હતો. ભારતનો આર્થિક વિકાસ વર્ષ બે હજાર ત્રેવીસના ડિસેમ્બર ત્રિમાસિકમાં દર આઠ પોઈન્ટ ચાલીસ ટકા રહ્યો હતો, જે મોટા અર્થતંત્રમાં સૌથી વધુ હતો. આ ઉપરાંત ફેબ્રુઆરીનો ફુગાવો પણ અપેક્ષા કરતાં વધુ રહી પાંચ પોઈન્ટ નવ ટકા આવ્યો હતો, જે રિઝર્વ બેંકના ચાર ટકાના ટાર્ગેટ કરતાં ઘણો ઊંચો છે. જ્યાં સુધી ફુગાવો ચાર ટકાની આસપાસ નહીં આવે ત્યાં સુધી રેપો રેટમાં ઘટાડો વહેલો ગણાશે એમ રિઝર્વ બેંકના ગવર્નર શક્તિદાસે અગાઉ નિરીક્ષણ કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.